Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ગોબી પરોઠાની એકદમ સરળ અને સરસ રેસીપી લઈને આવી છું. તો Gobi paratha બનાવવા માટે મેં અહીં ફ્લાવર લઈ લીધું છે. ફ્લાવરને સરસ રીતે પહેલાં તો પાણીથી ધોઈ દેવાનું છે. ત્યાર પછી ફ્લાવરને થોડું ઝીણું સુધારી લેવાનું છે. તો ફ્લાવરનો જે વધારાનો ભાગ છે તેને આપણે પહેલાં કાઢી લેવાનો છે. ત્યાર પછી આ રીતે ફ્લાવર સુધારી લેવાનું છે અને ત્યાર પછી ફ્લાવરને છીણિયાથી એકદમ ઝીણું છીણી લેવાનું છે. તો ફ્લાવર છીણવા માટે મેં અહીં એકદમ ઝીણું છીણિયું લીધું છે, જેથી કરીને ફ્લાવર એકદમ ઝીણું છીણાઈ જાય. તો આ જ રીતે ફ્લાવરના નાના નાના શેપ કરી લીધા છે અને તેને મેં છીણિયાથી એકદમ ઝીણું છીણી લીધું છે. બધા જ ફ્લાવરને આ રીતે એકદમ ઝીણું છીણી લેવાનું છે. ફ્લાવર જેટલું આપણે ઝીણું છીણેલું હશે તેટલા જ પરોઠા ક્રિસ્પી થશે અને પરોઠા ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. તો આપણે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ફ્લાવર આપણું એકદમ ઝીણું છીણાય, તે થોડું પણ મોટું રહે નહીં. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે ફ્લાવર મેં એકદમ ઝીણું છીણી લીધું છે. તો વિડીયોમાં તમને દેખાય છે એ જ સાઇઝનું આપણે ફ્લાવર છીણી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું ફ્લાવર સરસ રીતે છીણાઈ ગયું છે. તો સ્ટેપ 1 એટલે કે ફ્લાવર છીણવું. અહીં સ્ટેપ 1 તરીકે આપણે ફ્લાવર છીણી લેવાનું છે. તો હવે આપણું ફ્લાવર સરસ રીતે છીણાઈ ગયું છે. તો હવે આપણે સ્ટેપ 2 ફોલો કરી લઈએ. સ્ટેપ 2માં આપણે ફ્લાવરનો મસાલો રેડી કરવાનો છે. તો પહેલાં આપણું ફ્લાવર સરસ રીતે છીણાઈ ગયું છે. હવે આપણે મસાલા તરીકે તેમાં બધા જ સૂકા મસાલા પહેલાં એડ કરવાના છે. પણ તે એડ કર્યા પહેલાં ફ્લાવરને આ રીતે સરસ રીતે છૂટું પાડી લેવાનું છે. ત્યાર પછી તેમાં લસણ અને લીલા મરચાંની પેસ્ટ મેં એડ કરી છે. પછી 1 ચમચી લાલ મરચું, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને અડધી ચમચી મીઠું ઉમેર્યું છે અને પાછળથી 1 ચમચી ગરમ મસાલો ઉમેર્યો છે. હવે તેમાં થોડી કોથમીર એડ કરી લેશું અને હવે બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. મસાલાને આપણે હાથથી જ મિક્સ કરવાના છે.
જેથી કરીને ફ્લાવરમાં બધા જ મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય. તો મેં હાથથી સરસ મસાલો મિક્સ કરી લીધો છે. વિડીયોમાં તમે જુઓ છો તે જ રીતે બધો મસાલો આપણે આ જ રીતે મિક્સ કરતું રહેવાનું છે. મસાલો મિક્સ થઈ જાય પછી તેને થાળીમાં આ જ રીતે છૂટો કરીને 5થી 6 મિનિટ સુધી રાખી મૂકવાનો છે. ત્યાર પછી હવે આપણે પરોઠા બનાવવાનું જોઈ લઈએ. તો સ્ટેપ 3 આપણો પરોઠાનો છે. તો પરોઠા બનાવવા માટે મેં અહીં એકદમ નરમ લોટ લીધો છે અને આ રીતે નાની રોટલી પહેલાં વણી લેવાની છે. ત્યાર પછી તેમાં ફ્લાવરનો મસાલો એડ કરવાનો છે. તો મેં 1 ચમચી જેટલો ફ્લાવરનો મસાલો એડ કર્યો છે. હવે રોટલીની ચારેય બાજુથી આપણે આ રીતે સીલ પેક કરી લેવાનું છે અને ઉપરનો જે વધારાનો ભાગ છે તેને કાઢી લેશું અને લુવાને ચારેય બાજુથી આ જ રીતે દબાવી લેવાનો છે અને ત્યાર પછી કોરો લોટ તેમાં લગાડીને રોટલી વણી લેવાની છે. તો હલકા જ હાથે આપણે પરોઠાને પહેલાં ચારેય બાજુથી વણી લેવાનું છે, ત્યાર પછી હલકા જ હાથે વચ્ચે ધીરેથી વણી લેવાનો છે. પરોઠાને આપણે એકદમ હલકા જ હાથે વણવાનો છે, જેથી કરીને આપણો ફ્લાવરનો મસાલો તેમાંથી બહાર ન નીકળી જાય. ફ્લાવર થોડું પાણીવાળું હોય છે, તેથી આપણો મસાલો થોડો પાણીવાળો થશે, તેથી તે થોડોક તો બહાર નીકળશે જ, પણ આપણે આ જ રીતે હલકા હાથે વણીશું તો તે બહાર નહીં નીકળે. ત્યાર પછી પરોઠાને બંને બાજુ પહેલાં શેકી લેવાનો છે. એક સાઈડ ધીમા ગેસે અને એક સાઈડ ફૂલ ગેસે તેને શેકી લેશું. ત્યાર પછી ચારે બાજુ તેલ લગાડી લેવાનું છે. ચારે બાજુ તેલમાં પરોઠાને શેકીને પછી બીજી સાઈડ પણ ચારે બાજુ પરોઠાને શેકી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો ગોબી પરાઠો તૈયાર થઈ ગયો છે. મારી આ ગોબી પરોઠાની તમને રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરી લેજો. અહીં મેં ગોબી પરોઠો દહીં અને કોથમીરની ચટણી સાથે સર્વ કર્યો છે. તમને આ મારી રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને અવશ્યથી જાણ કરજો. Thank you.